સુરતમાં હોળીનો તહેવાર પૂરો થયા બાદ અચાનક ગરમી શરૂ થઈ ગઈ છે અને ગરમી માટે એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. માર્ચ મહિનો પૂરો થાય તે પહેલાં જ મે મહિના જેવી આકરી ગરમી શરૂ થઈ ગઈ છે. આકાશમાંથી આગ જેવી આકરી ગરમી શરૂ થતાં લોકો સાથે પ્રાણીઓની હાલત પણ કફોડી થઈ રહી છે. લોકો તો ગરમીથી બચવા માટે વિવિધ પ્રયોગ કરે છે, તેની સાથે સુરત પાલિકાએ નેચર પાર્કના પ્રાણીઓ અને પક્ષીઓ માટે ગરમીથી રક્ષણ આપવા ખાસ વ્યવસ્થા કરી છે. પાલિકાના નેચર પાર્કમાં માંસાહારી પશુઓ સાથે પક્ષીઓના પિંજરામાં પણ ફુવારા મૂકવામાં આવ્યા છે. દિવસ દરમિયાન ચાલતા ફુવારાના કારણે ઠંડક રહેલા પ્રાણીઓ એક્ટિવ થઈ બહાર આવે છે. દિવસ દરમિયાન ચાલતા ફુવારાના કારણે ઠંડક રહેતા પ્રાણીઓ એક્ટિવ થઈ બહાર આવે છે, તેથી મુલાકાતીઓને પ્રાણીઓ જોવા મળે છે. આ વર્ષે માર્ચ મહિનામાં આવેલી હોળીનો તહેવાર પૂરો થતાની સાથે જ સુરતમાં આકાશમાંથી આગ ઝરતી ગરમી સતત વધી રહી છે. હવામાન વિભાગે આપેલા એલર્ટ બાદ વધુ ગરમી પડે તેવી શક્યતા છે. આ ગરમીની અસર સુરત પાલિકાના પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓને ગરમીથી રાહત આપવા માટે હાલના તબક્કે ઠંડા પાણીના ફુવારા શરૂ કરી દેવામાં આવ્યા છે. પ્રાણીઓ સાથે સાથે હવે પક્ષીઓના પિંજરામાં પણ ફુવારા શરૂ કરી દેવાયા છે. આકાશમાંથી આગ વરસતી ગરમી હોય તેવા બપોરે આકરા તાપ દરમિયાન ફુવારા ચાલતા હોવાથી પ્રાણીઓ અને પક્ષીઓને ગરમીથી રાહત મળી રહી છે. Bureau report, LK Star News, Surat.